કે જે તાલુકા પંચાયતના પ્રમુખ છે ને આપણે તળાજા, હા રાણાભાઇ સોલંકી છે, મારો હગો હાળો છે ને મોટો હાળો છે.
બરોબર, હા હા.
હવે મેં તમને કહું, એને આપણે બે હજાર સોળમાં જ્યારે નેશનલ હાઈવેનું જ્યારે સંપાદનમાં જમીન છે ને સાહેબ,
હા હા.
અમારે મોટી જાગધાર,
હાજી.
તેથી એને પૈસા મારી પાસેલી તમને કહું ફોલાવી પૈસા સત્તર લાખ ને અડસઠ હજાર રૂપિયા એક ઝાડવાનો કોન્ટેક્ટ રાખવો છે.
હાજી.
એવી રીતે અમારી પાસેલી ફોહલાવીને લઈ ગયા છે પૈસા
કોણ લઈ ગયું પૈસા?
રાણાભાઈ.
હા હા.
હવે એ તમને કહું, મને કે બે મહિના પૂરતી આપો પટેલ, કે મારે કુમાર હસ્તક કામ છે, કોન્ટેક્ટ રાખેલો રોડના ઝાડવાનો, અને બીજા નંબરમાં કે દેવળી અમારે ડિશાળનું કોન્ટેક્ટનું કામ શરૂ છે, બરોબર?
હા, રાણાભાઈ કેટલા લઈ ગયા હતા પૈસા?
સત્તર લાખ ને અડસઠ હજાર રૂપિયા.
બરોબર, હા.
તે હું તમને કોઈ આવ્યા એટલે પંદરથી ધક્કા ખાધા, પછી હું ચૌદ લાખ રૂપિયા લઈ દઈ અને રોકડા આપ્યા અને પછી હું મવા મૂકવા ગયો સાહેબ.
હા હા. રાણાભાઈને?
તેથી હા, તેથી એને તમને કહું રાણાભાઈએ તેથી કુમારને ફોન કર્યો હતો, તેથી એનો જૂનો નંબર હતો સત્તાણું સાડત્રીસ એકાણું નવ્વાણું પચાસ, બરોબર?
બરોબર, હાજી.
હા, પછી તમને કોઈ એ બધું બન્યો, પછી તમને કહું અમે પછી મને કે બે મહિના પછી તમે પટેલ પાસે તમને પૈસા હું આપી દઈ કે.
હમ હમ.
પછી આપણે હગામાં તો શું કેવું કહો,
બરોબર, હા હા.
એ પાછા બધા મારા ભાઈઓના બધા એના પૈસા હતા પાછા વળતરના આવેલા, મારે અલગથી એકસો સાત લાખ રૂપિયા આવેલા હતા, એ મારા દુકાનના આવેલા હતા.
હાજી, હા હા.
હવે એમાં તમને કહું બે મહિના છે એટલે અમે માંગણી મૂકી, એટલે એને ભાઈને પૈસા ન છે એટલે નોટબંધી પહેલાં પૈસા આપેલા હતા.
બરોબર, હા હા.
પછી નોટબંધી લીધે એનો વહીવટ ન થયો એટલે બધા હગાવાલા મેં એવો મેસેજ વાયરલ કરી દીધો કે મને બે લાખ જ આપ્યા એમ.
બરોબર, હા હા.
પછી અમે બહુ ભી મારતા મારતા એના ભાઈઓએ અમને બે લાખ ને બાણું હજાર પરત કર્યા કટકે કટકે બે હજાર ત્રેવીસ સુધી.
એના ભાઈ એના ભાઈ કોણ?
હિંમતભાઈ,
હમ.
બરોબર,
એક જ છે, બીજા છે ભાઈ?
પાગાભાઈ ને એમ એના ભાઈઓ એમ કરીને એને અમને બે લાખ ને બાણું હજાર પરત કર્યા. એ બહુ હગામાં મિટિંગ કરી, કેટલી વાર કીધું, પસા પસા ફેરી પગે લાગ્યા, તારે એટલા પૈસા એને બે લાખ ને બાણું હજાર બે હજાર ત્રેવીસ સુધીમાં આપ્યા એના.
હમ. બરોબર, હા હા.
પછી અમે માંગણી મૂકતા ગયા, પછી ઓછું જવાનું આવવાનું અમે હાવ બંધ કરી દીધું ના,
બરોબર, હાજી.
બરોબર? પછી પૈસાની માંગણી મૂકતા ગયા એટલે બધાને એવું કીધું મેં તો પૈસા આપી દીધા, કાંઈ છે જ નહીં, ખોટું છે ને આમ છે ને તેમ છે ને, હવે તમને કોઈ કહાની બનાવી એને બધી.
હમ હમ.
પછીમાં તમને કોઈ લાંબુ થતે થતે અમારી પરિસ્થિતિ વીક છે એટલે મેં તમને કોઈ વ્યાજે લાવીને આડાવડા કરીને મેં તમને કોઈ ઘણા પૈસા ફેરવ્યા એના.
બરોબર, હા.
પછીનું ઘટના બનતે બનતે મહુવાનો એક તમને કોઈ વકીલના નામનો વિવેક જેઠવા
બરોબર, હાજી.
અભ્યાસ કરતો હતો.
હા હા.
પછી અમારે શિવાજી સેનાનું મહુવા તાલુકાની મારી પાસે સંગઠન થયું એટલે અમારી મુલાકાત છે એની પહેલે.
બરોબર, હા.
પછી એને મને એમ કીધું કે લાવો પૈસા તમારા ગઢવી દે કે
હાજી, હા.
સ્ટેમ્પ સ્ટેમ્પ ડ્યુટીનો ખર્ચો લાગશે, એટલે એ અમને ગલ્લું પાઈ ગયો દોઢ લાખ રૂપિયાનો એ ખર્ચો કે લાગશે એમ કરીને અમારી પાસે એક લાખ ને અઢાર હજારનો એ સિટિંગ કરી ગયો.
હા હા.
પછી એ બનતા બનતા મેં એને પુરાવો માંગ્યો એટલે એને તળાજા કોર્ટના રિફંડ બનાવી અને ડુપ્લિકેટ પોસ્યું બનાવ્યું.
બરોબર, હાજી.
રજિસ્ટરની અને બસો ત્રણની ફરસી બસો ઓલી સેક્શન જજ કોર્ટ સાહેબની હાજરીમાં એવું લખી નાખ્યું એને, અને બાકીનું એને રજિસ્ટરની સહી કરી નાખી ડુપ્લિકેટ અને ક્રમ નંબર ફાડી દીધો
હમ હમ. હા હા. હમ હમ.
અને કોર્ટના નામનું એને ફ્રોડ કર્યું બેએ પાછું, વિવેક જેઠવાઈએ અને રાણા અરજી સોલંકી બે મળીને.
બરોબર, હાજી.
હા, એ પૈસું કે તમને આવડા એટલી તારીખની માલપા તમને એટલા પૈસા અમે આપી દેવું એમ, કોર્ટની માલપા તમે આવજો, તમારું સોગંદનામું આપ્યો, બેંકમાં ખાતું ખોલવાનું છે,
હમ હમ. બરોબર, હાજી.
બરોબર.
હમ હમ.
પછીના મેં તળાજા કોર્ટની માલપા મેં તપાસ લીધી, બરોબર. રજિસ્ટરને ગઢવી સાહેબને પૂછ્યું મેં સાહેબ આ કેસ મારો દાખલ ચલો ખરો?
હાજી, હા હા.
તો કે નહીં ભાઈ, કેસ આમાં કાંઈ છે નહીં, ના ખોટું તમને પૈસો આપી દીજો.
બરોબર, હા.
પછી મેં તમામ પોલીસ સ્ટેશનમાં અરજી કરી દીધી, ભાવનગર એસપી સાહેબને, ડીએસપી સાહેબને, આઈજીને, પછી અમદાવાદ હાઈકોર્ટમાં,
હમ હમ. હમ હમ હમ.
પછી દાઠા અમારે પીએસઆઈ લાગે દાઠા પોલીસ સ્ટેશનમાં મહુવા હંસુ જૈન સાહેબને,
હમ હમ. બરોબર, હા.
બરોબર. પછી લાંબુ લાંબુ તપાસ થતી થતી પછી તમને કોઈ બે બે તારીખે એફઆઈઆર દાખલ કરી
બરોબર. કેટલામાં મહિનાની?
આપણે આ પાંચમા મહિનાની
બરોબર, હા.
ગઈ બે તારીખે હતી,
હમ હમ.
બરોબર.
હમ
પછીની બાકીની કાર્યવાહી છે એટલે ઓલા ભાઈને તો તમને કોઈ કલમ લાગી જ ગઈ હમાય ફ્રોડ કર્યું એટલે કોર્ટના નામનું.
હમ. બરોબર. હમ.
રાણા અરજી સોલંકી સત્તર લાખનું સીટિંગ કર્યું આને એક લાખ ને અઢાર હજારનું સીટિંગ કર્યું, બાકીનું સીટિંગ કર્યું પછીના બાકીના બે મળીને કોર્ટના નામનું ફ્રોડ કર્યું.
બરોબર, હાજી.
ભાઈ વિવેક જેઠવાએ કીધું એમ મને એ કે રાણો મારી હારે હતો એમ.
હમ હમ. બરોબર, હા, બરોબર. છેલ્લે બધા એક જ હતા.
હા, છેલ્લે બે મળી જાય. લીગલી નોટિસમાં મારી સહી લીધી, ખાલી દાવો કમ્પ્લીટ કર્યો, દાવો કોઈ કર્યો નહીં અને લીગલી નોટિસ મોકલી ભાવનગરથી, બરોબર.
હમ.
કાજલ મોરી વકીલ છે એડવોકેટ ભાવનગર, એ કાજલ મોરીના એને મારે એક લીગલ નોટિસમાં ખાલી સહી લીધી, બીજી બાકી કોઈ દાવો જે લખ્યો એમાં કોઈ સહી નહોતી.
હા હા હા.